નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાં સામૂહિક આપઘાતના પ્રયાસની ચોંકાવનારી ઘટના સામે આવી છે. સુરત રેલવે સ્ટેશન પર બે બાળકો સાથે માતા ટ્રેન આગળ સૂઈ ગઈ હતી. જો કે ટ્રેનની અડફેટે આવતા મહિલાના બે કટકા થઈ ગયા હતા, જ્યારે બંને બાળકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. હાલ બાળકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર મંગળવારે 27 વર્ષીય મહિલા બે બાળકો, 3 વર્ષીય પુત્ર અને 5 વર્ષીય પુત્રી સાથે બપોરે 12 વાગે સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2ની આગળ પહોંચી હતી. આ દરમિયાન એક માલગાડી પસાર થતાં ટ્રેન આગળ મહિલા બાળકો સાથે સૂઈ ગઈ હતી. ટ્રેનની અડફેટે આવતા મહિલાના શરીરના બે ટુકડા થઈ ગયા હતા, જ્યારે બંને બાળકોને ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે 108 દ્વારા સમીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાના પગલે સ્થળ પર મુસાફરો તેમજ સ્ટાફ સહિતના લોકોની ભારે ભીડ એકત્રિત થઈ ગઈ હતી. હાલ આ મહિલા કોણ છે તે અંગે રેલવે પોલીસ તપાસ શરૂ કરી છે, જ્યારે આત્મહત્યાનો ગુનો નોંધીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.